હનુમાન જયંતિ પર આ પાંચ ઉપાય કરી લો, તમારા જીવનમાં કોઈ પણ સમસ્યા નહીં રહે. બાર એપ્રિલે હનુમાન જયંતી છે, તો આ દિવસે આ પાંચ ઉપાયમાંથી એક ઉપાય જરૂર કરવો જોઈએ. આ ઉપાય કરવાથી જીવનમાં કોઈ પણ સમસ્યા હોય તો તે દૂર થાય છે, પૈસાની તંગી હોય તો તે દૂર થાય છે, કારકિર્દીમાં પ્રગતિના રસ્તા ખુલે છે, બિનજરૂરી ખર્ચા અટકાવે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ ઉપાય જાણતા પહેલા કમેન્ટમાં જય હનુમાન દાદા લખી દેજો અને હજુ સુધી અમારી ચેનલને ફોલો ન કરી હોય તો તેને ફોલો કરી દેજો અને આ વિડીયોને લાઈક કરવાનું ન ભૂલતા. ચૈત્ર પૂર્ણિમાના દિવસે હનુમાન જયંતિ ઉજવવામાં આવે છે. આ વર્ષે ચૈત્ર મહિનાની પૂર્ણિમાની તિથિ બાર એપ્રિલના રોજ સવારે ત્રણ વાગ્યે એકવીસ મિનિટે શરૂ થશે અને તેર એપ્રિલના સવારે પાંચ વાગ્યે એકાવન મિનિટે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં હનુમાન જયંતિ બાર એપ્રિલે ઉજવવામાં આવશે. એવું માનવામાં આવે છે કે હનુમાન જયંતિ પર કેટલાક ખાસ ઉપાય કરવાથી બજરંગબલીની કૃપા મળે છે. જો તમે લાંબા સમયથી પૈસાની સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો તમે હનુમાન જન્મોત્સવ પર કેટલાક ખાસ ઉપાય કરી શકો છો. તો આવો જાણીએ હનુમાન જયંતિના દિવસે આ પાંચ વિશેષ ઉપાય કરવા જોઈએ. તેમાંથી પહેલો ઉપાય છે, કેળા બજરંગબલીનું સૌથી પ્રિય ફળ છે અને તે હંમેશા તેમના પ્રસાદમાં સામેલ હોય છે. હનુમાન જયંતિના દિવસે અગિયાર કેળા લો અને દરેક કેળામાં એક એક લવિંગ નાખી દો. આ પછી આ ફળોને હનુમાનજીને અર્પણ કરો અને પછી તેને પ્રસાદ તરીકે બાળકોમાં વહેંચી દો. આમ કરવાથી જીવનની દરેક સમસ્યા દૂર થાય છે. બીજો ઉપાય છે, હનુમાન જયંતિના દિવસે પાન પર બે બુંદીના લાડુ મૂકો અને એક લવિંગ મૂકો. તેને સારી રીતે લપેટીને તેના પર ચાંદીનું વરખ લગાડીને હનુમાનજીને અર્પણ કરી દો. આનાથી નાણાકીય સમૃદ્ધિ મળે છે અને કારકિર્દીમાં પ્રગતિના રસ્તા ખુલે છે. ત્રીજો ઉપાય છે, હનુમાન જયંતિ નિમિત્તે હનુમાનજીના મંદિરે જઈને અગિયાર વાર હનુમાન ચાલીસાનો પાઠ કરો. આ પછી ગુલાબનો હાર અર્પણ કરો. ચમેલીના તેલમાં બે લવિંગ નાખી દો અને તેનો દીવો પ્રગટાવો. આ ઉપાય કરવાથી ઘરમાં બિનજરૂરી ખર્ચ હશે તે ઘટવા લાગશે. ચોથો ઉપાય છે, કાળા ચણા અને બુંદી પણ હનુમાનજીનો પ્રિય પ્રસાદ માનવામાં આવે છે. હનુમાન જયંતિની પૂર્વ સંધ્યાએ સવા કિલો કાળા ચણાને પલાળીને બીજા દિવસે તેને બાફીને સવા કિલો બુંદીની સાથે ભેળવીને હનુમાનજીને અર્પણ કરી દો. પછી આ પ્રસાદ મંદિરમાં ભક્તોને વહેંચી દો. આનાથી બજરંગબલી પ્રસન્ન થશે અને તમારા આર્થિક મુશ્કેલીઓ દૂર કરશે. અને પાંચમો ઉપાય છે, પીપળાના પાનથી સંબંધિત. આ ઉપાય હનુમાન જયંતિના દિવસે ફાયદાકારક સાબિત થઈ શકે છે.
સવારે સ્નાન કર્યા પછી પીપળાના અગિયાર સુંદર અને સ્વચ્છ પાન લઈને દરેક પાન ઉપર ચંદનથી જય શ્રી રામ લખો. આ પાનની માળા બનાવીને હનુમાનજીને અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે આનાથી પૈસા સંબંધિત સમસ્યા દૂર થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. અને કમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ન ભૂલતા. અને હજુ સુધી અમારી ચેનલ ફોલો ન કરી હોય તો તેને ફોલો કરી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. જય હનુમાન દાદા.